તો Ahmedabad N I D riverfront ખાતે વિસર્જન માટે ભક્તો ઉમટી પડ્યા હતા. મોટી સંખ્યામાં ભક્તો ગણપતિ વિસર્જન માટે ઉમટી પડ્યા. ગણપતિ વિસર્જનનો છેલ્લો દિવસ હોવાથી ભક્તોનું ઘોડાપૂર જોવા મળ્યું. મનપાએ રિવરફ્રન્ટ ખાતે વિસર્જન માટે તમામ વ્યવસ્થાઓ કરી હતી. તંત્ર તરફથી પાણીના કુંડની વ્યવસ્થા પણ કરાઈ હતી. મોટી મૂર્તિઓ માટે ક્રેનની વ્યવસ્થા પણ રાખવામાં આવી હતી. આસ્થાના મહાપર્વની ગણપતિ વિસર્જનની સાથે પૂર્ણાહુતિ થઈ. ભારે હૃદયે ભક્તોએ ગણપતિ બાપ્પાને વિદાય આપી.
જ વિનંતી છે કે બધા ઇકો ફ્રેન્ડલી ગણપતિ દાદાને આવતા વર્ષે બધા સેલિબ્રેશન કરીએ.
તમે ઇકો ફ્રેન્ડલી લાવ્યા છો, શું મેસેજ છે બધાને?
હા, અમે ઇકો ફ્રેન્ડલી લાવ્યા છીએ. મારો બસ એક જ મેસેજ છે કે આપણે સેલિબ્રેશન કરવું જોઈએ, પણ સાથે સાથે પર્યાવરણનું પણ ધ્યાન રાખવું જોઈએ.
આજે વિદાય કરી રહ્યા છો, કેવું લાગે છે?
આજે વિદાય કર્યા છે, દિલમાંથી તો રડવું જ આવે છે, પણ I hope કે આવતા વર્ષે જલ્દી જલ્દી આવશે.
આટલા દસ દિવસ ક્યાં નીકળી ગયા ખબર જ ના પડી. એટલી જલ્દી જલ્દી હજુ કાલે જ બાપ્પા આયા ને આજે જતા રહે એવું લાગે છે કે દસ દિવસ ખબર જ નથી પડતી કે બહુ જલ્દી જતા રહે કે બસ બાપ્પા નેક્સ્ટ યર જલ્દી આવજો.
Ahmedabad માં આજે ગણપતિ વિસર્જન થઈ રહ્યું છે ત્યારે રિવરફ્રન્ટ NID પાછળના ભાગે અમે છીએ અને જોઈ શકાય છે કે અહીં સમગ્ર રિવરફ્રન્ટ ઉપર માનવ મહેરામણ ઉમટ્યું છે, માણસોનું કીડિયારું ઉભરાયું છે. ઠેર ઠેર Ahmedabad થી અહીં જે રીતે કુંડ બનાવવામાં આવ્યા છે, તમામ ભક્તો જે છે ગણપતિ વિસર્જન માટે અહીં આવી રહ્યા છે અને જોઈ શકાય છે કે મસ્ત મોટી અહીં જે મૂર્તિઓ છે, જે મોટી મૂર્તિઓ તેમના માટે ક્રેનની વ્યવસ્થા પણ રાખવામાં આવી છે, પોલીસ બંદોબસ્ત પણ છે અને Ahmedabad માં લગ પચાસ જેટલા કુંડ બનાવવામાં આવ્યા છે જેમાં ગણપતિ વિસર્જનની વ્યવસ્થા રાખવામાં આવી છે. આખે આખો રિવરફ્રન્ટ છે તેની ઉપર અનેક ભક્તો અહીં છે, ક્યાંક ગરબા થઈ રહ્યા છે, ક્યાંક ડીજેના તાલે ઝૂમી રહ્યા છે. આજનો જે પ્રસંગ છે તેને ભક્તો માણી રહ્યા છે. ક્યાંક ને ક્યાંક જે છે હૃદય તેમનો ભારે છે, કારણ કે ગણપતિની વિદાય છે, પરંતુ જે દ્રશ્યો છે તે બિલકુલથી આજનો પર્વ લોકો માણતા નજરે પડી રહ્યા છે. સૌ કોઈના મુખે એક જ શબ્દો છે કે આજે ગણપતિની ભલે વિદાય થઈ રહી હોય, પરંતુ આવતા વર્ષે તેઓ ફરી જલ્દી આવે અને આજના જે આ દ્રશ્યો છે, ભક્તોમાં જે માનવ મહેરામણ ઉમટ્યું છે તે જોવાલાયક છે. કેમેરા પર્સન મનીષ દવે સાથે સંજય જોશી, Gujarat First, Ahmedabad.